તો હારું ખેતરમાં આપણો કોમ પતી ગયો. આ દાંતેરું હારું પડી જાય છે, હારું અન્ન મેલો. આ ઠેની ફાટી જાય પડે છે ભૂ તો ભૂઈ પડે નહીં યાર. અન્ન મેલો, ઠેની ફાટી જાય, શું કરવાનું? ભૂઈ પડે નહીં યાર. હા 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 હા, આ તો ક્યાં બોલું કી જાય. આ નાને કયો કોણ તો લઈને આ જાય મારો. હાય. પોણી મોણી પીવાનું જવું, પોણી મોણી પી આ ઘરવાનું કરવાનું છે. અને સંપૂર્ણ જોવા મળે. બાપા રે, આ તો ક્યાં બહુ નથી યાર, કોમ બહુ કરી આ તો મેં. અને પેલા મામા મોના મળે હ ને હારું આ નવણો મળે ને એમની ખબર નહીં આવી પડશે મારે. મારા ભાઈની ખબર નહીં ના આવું અને પેલા મામાની ખબર નહીં ના આવું. નકર આમ તો નવરાત મળતી નહીં અને મામા ધ્યાન જવું પડશે હવે મારે. બાપા મને આવી પડશે હવે. ચુન્ના કેવું કયો?
ઘણા દાડે આયા યાર તમે યાર.
અને આ નવરા મને નહીં યાર.
તાની યાર તમે શું યાર?
આ તો હે ને ઘેર શેટરમાં અહીંયા આવ્યો ઘેર અને થોડી વાર આડો મળ્યો ને હારું યાદ આવી ગયું કે બાપાની ખબર લેવા જવું હોય ને ચૂનાની ખબર લેવા જવું હોય.
હો. ના ના, બરોબર છે યાર.
કેવું ચાલે કયો?
ચાલે જાય, આવું કરો કયો.
હા, આમ બાપાને થોડું સારું હોય ને?
તાના સારું હોય યાર, અત્યારે તો સિરિયસ થઈ રહ્યા.
એવું હે?
હમ.
પગે પગે થોડું સારું થયું એમ ને?
પગ તો હુજીન રંબા જેવો થઈ ગયો હ.
ના હોય.
તાની યાર
અરે આ કાર મૂકવાનું કોઈક કરવું પડશે આવું મારે અહીંયા.
બહુ. તમે બોલશો નહીં, એમને જ અમે દાઢમાં ભરાઈ રાખ્યા હ.
એવું હે?
વાહ.
એમને ઓયથી ઓય ટોંટીઓ નહીં મેલવા દેવાનો, ઓયથી નીકળવા નહીં દેવાના.
ઓયથી નેકરવાના દઉં, ઓય પગ ના મેલવા દઉં મારા ઓગણે. હું વાત કરો યાર તમે?
પેલું ઢાળિયું હોય ને ઢાળિયું, હા એ જ કરવાનું હોય.
કાપી નાખું, કાપી નાખું એમને તો. ઓય પગ ના મેલવા દઉં પગ યાર.
કારણ કે મારા હવે મારું હવે સટક્યું.
મથુરજી યાર, બાપા યાર સિરિયસ છે ને યાર, મને યાર બહુ ચિંતા થાય યાર એમની.
રોય નહીં. હું નહીં મેળ્યો તારો મને જ મેળો ભાઈ મેળ્યો તું રોઈ હી. એમના ચારે ચાર ટોટિયા ઉડાડી મેલે હું યાર. હું વાત કરી હી?
એમના મેલવાના નહીં યાર.
અરે ના, આ ટબકડો, આ ટબકડા ગોબા પાડે ગોબા, એના ઉપર લઈએ હું એવા ગોબા પાડે એમના હું એમના એવા ગોબા પાડવાના. હું વાત કરી યાર.
બે ભાઈ ચમ બાજી રહ્યા વાલી બે ભાઈ?
આવો આવો એમ કેવું હા કોને?
હા મધુજી, હા કેવું?
બેહો બેહો
હા,
બેહો.
બેહો.
તમે ભાગો બે ભાઈ.
બાગતા નહીં યાર.
બાગતા નહીં.
હા, હું થયું મથુજી?
આ યાર, આ બાપાના આવું થયો ને એટલે આમ સટકી ગયું આપણું.
હા, સટકી ગયું? હ, પણ કુના ઉપર સટકી ગયું?
હા, હવે એમને
હ,
એ પેલા બે કાળ મુખા ને એમના બે ઉપર એમના ચાને ચાર પગ કાપી નાખવાના.
ના હોય.
હમણાં કાપી નાખ ના હું અને મારા
અરે એવું ના કરાય, એવું કરાતું હોય છે? ચાર, એટલે આ ચાર ભાઈઓ તમે ભેગા રહ્યો, ચાર ભાઈઓ ભેગા રહ્યો, એમાં મજા હા તમારે.
એમને મેલવાના નહીં યાર અમાર.
ભેગા નહીં લેવાનું હોય.
ભેગા નહીં રહેવાનું.
ચાર ભાઈઓ ભેગા રહ્યો,
એના ભાઈઓ હોય તો મારા બાબાનો પગ ભાગો ના ભાગો?
બસ તઈને બધા ચાર ચાર ભેગા થઈને જ બાજ્યો તમારા બાપાનો.
એ અમારા ભાઈઓ હોય જ નહીં. આનો વાંથી નીકળશે ને તો ટોનિયા જુનાગઢ લેવાના યાર ત્યાંના.
ઓયથી નીકળવાય નહીં દેવાના ઓગણા એમને યાર.
એવું કશું ના કરાય, કશું ના કરાય એવું.
હા હા, નો
તમારે એવી કોઈ માથાકૂટ કરાય નહીં. ચાર ભાઈઓ હંપીને રહ્યો, મજા આવશે એમાં.
અમાર હંપ નહીં રાખવાનો યાર, એમ જ એમ નહીં યાર, પગ કાપી નાખવાના યાર એમને યાર.
એમાં ના કશું કરાય
વાપરતો નહીં, વાપરતો રોઈ લઈને હું કાં રોનો કરે?
ને. બે ભાઈઓ ના માગશો, બે ભાઈઓ ના માગશો.
આ નહીં બેઠો પણ હું બેઠો ન હોય, રોનો કરે અહીંયા.
હારું હાલો, તમે બે હો, હું જઉં તા ને તમે ચર્ચા કરો હો.
વાત કરે તે
ઓય ઓગણા પગ ના આ બાજુ હોય એમને યાર. મારા ઓગણા નહીં આ બાજુ હોય, તમારા ઓગણા ના આ બાજુ હોય એટલે યાર.
ઓભળ, મારી વાત હોભળ. ઓય થઈને નીકળે તો તું ના જવાનો, એનો ફિલ્મમાં થઈને નીકળે ને તો હું એ નહીં જવાનો, બરોબર?
ઓય આવા તો પગ કાપી નાખવાના એમના, નહીં મેલવાના એમને.
હા હા, તો એ હોભળ, બાપા સાચો ને, બરોબર? હું ને ઘેરમાં થોડું દહીંનું કરવાનું બાકી અહીંયા હજુનું, પછી આ પેટમાં ખાવાનું
હા તો તમે જોયો તો હું હાચવે તમ તાર.
હો.
સારું,
પછી હું આવું તું ના હો,
અમને મેલવાના નહીં આપણે યાર. આને હવે
નહીં મેળવાના, મારી નાખવાના. હું આવું, દહીંનું કરવાનું બાકી અહીંયા હો.
હા હા વાંધો નહીં. હા
પછી મને
મારા ના તો પીવો ન મન પાયો રે, મડનો દારૂ મે કે મન ન તો પીવો ન મન પાયો રે, મડનો દારૂ મે કે મેં તો મરો વેચીને મેં તો પીધો રે, મધરો દારૂ રો મે કે પીવો મન પાયો રે, મધરો દારૂ રો મે કે મારા ન તો પીવો મન પાયો રે. લે ધોમ હું ભૂતનો ધોબલો તો અહીં આવી ગયો. લે તું વચ્ચે આવ્યો કે હું વચ્ચે આવ્યો કે હે તું આવ્યો કે હું આવ્યો કઈ દે. હા હા, હું આવ્યો, હું આવ્યો, હો હું આવ્યો. હા હે તું હોય રે હો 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 ને હો ને. મન તો પીવો
બાપા ખબર કાઢવા જવું પડશે. અરે અમતાજી, એ અમતાજી, અરે આ બાજુ આવો, આ બાજુ આવો.
લે ચિયો લે. અલે સોમાજી,
હા
આ સોમાજી,
હા, અરે આવો આવો, બે બે.
લે આવડો મોટો ડુંગર બનાવે હોય કે?
તમે તો યાર જબર થઈ ગયા, મીઠું બની ગયા.
હા હા, મીનુ.
આ બે બે બે, અરે બે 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 બે. લે બેતરજી, લે પોણી ભલાવજો.
હા, અરે આઈન પીજો.
અરે પેલા હેમતોજી આ હે.
લે હેમતાજી આયા.
વાહ,
અલ્યા, આ તો કોણ પી પીને હેડે આવે હલે. લ્યો આવો હેમતાજી, પાણી બોણી પીવો.
હા બેતુજી, સારું હે ને?
હોવે, આમ થોડા આમ આકા બેહો થોડા.
પાણી પીવાના ઠેકાણા નહીં હોતો બોલો. અને આ ટેટી જેવું પેટ કર્યું હોય જુઓ ને.
બોલાઈ બોલાઈ લાવો તમે.
આ પીપીન તો અમે દશા કંધાઈ જવાની. આ 6 મહિનાની જીભ બનારે કયો
જુઓ પણ આમ આખું જ જુઓ.
આ મહુડા જેવી વશો કરાવી હે. અને આ ઓછો દહવાન રાખો, ઓછો દહવાન રાખો. આ તમારા શરીરની પથારી પડી જાય, પાછળ બહેરો છોકરો એ વિચારવાનો.
અને માનો તો હું એકલો જ છું અને તમારા તો ચાર ભાઈઓ હ, તમારા બે ભાઈઓ જેવા બાપા તમારા વિશે કેવું કે હ
અરે અમને તો ખબર જ નહીં.
કે એ બે ઈ થઈને નેકળાના તો પાડી દેવાના હ.
ના હોય.
કોણ કે હ? ચુંડો આપલો ચુંડ
ચુંદો ને પેલો એ રહ્યો મથુનિયું.
કોણ કહેતું તું? મથુરે ચુંડો બેન.
હા, તમારા બે ભાઈ રહ્યા એ તમને પાડી દેવાના હ.
અરે આ હું શું કહું, આના પીવાનું ઓછું રાખો તમે. આ તમારા શરીરની પુણ્ય બરબાદી કરો છો તમે.
મારા શરીરને તો હું એકલો જ છું, પણ તમે તો ચાર હો તોય તમારા વિશે આવું બોલો હ.
એ શરીર હો બગડી જતું. પેલો ચુંડો ને એવું કહેતા હતા,
ચુંદો ને એમ કહેતા કે ઈ નેકળાના તો પાડી દેવાના બે નહીં.
એવું કહેતા હતા ને.
હા, ટોટિયા બોટિયા ભાજી નાખવાના, એ નહીં આબા દેવાના આપણા ઘરે.
એક કામ કરો, હા તો તમે અત્યારે ઘરે જો ને,
હા
હો
આ તો કાલ સવારે હું તમારા ઘરે આવું, બરાબર?
સારું હલો, હું જઉં હો ને,
અને એના ઘરે થઈને જ ને કરવું હોય ચેવો કે હ
હા હા, તો બેઠાજી પેલું દી મેલતા આવજો, રસ્તા ઊંધી જો
હું જઉં ને હો.
એ તો જતા રે હ. એટલે જોજો.
તમને મેલતા આવો ને. પેલો ઠેકોણું એ નહીં, ધોતિયાનું ઠેકોણું નહીં, કશે ઠેકોણું નહીં. પેલો ખાટો ના ભાગે લે પેલો એમનો.
હેમંત દારૂડિયો, હેમંત દારૂડિયો, ઢોલીના ઢોલ વાગ્યા રે. હેમંત દારૂડિયો, હેમંત દારૂડિયો, ઢોલીના ઢોલ વાગ્યા રે.
અલ્યા હેમતા
હેમંત દારૂડિયો, હેમંત દારૂડિયો, ઢોલીના ઢોલ વાગ્યા.
હા ફૂલ થઈને આઈ ગયા અરે. આચવી આચવી હેડો, આચવી આચવી.
શાંતિથી શાંતિથી. હેલો, લે ચેટલા ઈલ્યા મથુરિયા?
સારું.
હવે બાપા ઘરે લાવ્યો, દવાખાને ગયો તો હાલ. હા, તે ઘરે આય તું. એ હા, જલ્દી આય.
આ ચુન્નાનો ફોન આવ્યો તો ને મારા ફોન મૂકીને હવે ચુન્નાને ઘેર લેવો પડશે હવે. એ બાપા નહીં આવ્યો હોય ને ભોલે ભોલે આ ઘર વાપરી જવા દે. હા, આ ચુન્નાનો બાપાને ઘેર ના જવું પડશે એક કામ.
હવે કેવું તમને?
સારું હ.
સારું હલ્યો, પોણી બોણી પીવો તમે.
મારે પાણી નહીં પીવું, મારે થોડું આરામ કરવાની જરૂર હ, મારે આરામ કરવો હ.
આરામ કરવો તમારે? હા, તો લેવડો ઘરમાં તમે.
હા, હેલો.
હાચવી હાચવી
એના કરતા ભગવાન લઈ લે તો સારું.
તમે આરામ કરો. મેં મથુરિયામાં ફોન કર્યો હ, એ રહ્યો આવાજ છે.
હા હા,
એ સવારે આવ્યો તો પણ તમે દવાખાને હતા એટલે.
બધું હા બોલાય હેડું ને.
હોવ, એ હો, લાવો આ ધોતી. તમે આરામ કરો, મથુરિયો આવા હોય.
હા
હા, મથુરિયા કઈનો ફોન કર્યો હો, નજીક સુધી આવ્યો નહીં. ચો રહ્યો શીખર? લાઈન ફોન કરું ફેરથી ગાઈને.
ચુન્નાજી હોવો
અલે આઈ ગયા અબિયા. જો તમારો નંબર કાઢીને તમને ફોન કરતો હતો.
એવો કઈ છે બાપા
હોવો, કયો ફોન? ઘરમાં હેરે આરામ કરે તારે.
ઘરમાં સારું કર મને જવા દે, બાપાને ખબર નહીં હતા હું.
હોવો, સારું. હા
બાપા, એ બાપા, સારું ખરા ને?
હા હા ભાઈ, હા, સારું. હા,
આ પગમાં પેલો હોજો ચડે તો ઓછો થયો?
ઓહો, ડોક્ટરે દવા આલી.
હા, આલી ને
હા
હોવો, મારે બધી દવા જો કમ્પ્લીટ જ છો.
હા. અને હું કહું, હા તો મામા આરામ કરો તા, અમે બહાર બેસીએ
કમ્પ્લીટ
હા ભાઈ, હા હા
હો. એ સારું.
સારું જ છે હવે, કોઈ તકલીફ જેવું નહીં એટલું બધું એને.
ઓહો, બાપાના જોડે જોડે આવવાનું હું કીધું.
હો, કોઈ ચિંતા જેવું નહીં હવે તો હું જોડીને જોડે જ રહું કમ્પ્લીટ.
ઓહો, કોણ નહીં જાય ચાલશે લેવાનું.
હા, કોમની તો આપણને કોઈ પડી જ નહીં એવી.
ઓહો, બાપાનું પેલા ધ્યાન રાખજે.
હા, પેલા બાપા પછી કોમ બીજું બધું.
હા,
હા હા,
તારે ને હવે પેલા બાપાની ખબર તારે રાખવી પડશે, કારણ કે હું ઘેર હોય ના હોય એટલે તારે જ સાચવવાના, બરોબર?
બાપાની ચિંતા ના કરશો.
ઓવા,
બાપાની સેવા તો હું આખી જિંદગી કરે તમ તાર.
કારણ કે પેલા બેન તો હવે મારે કોઈ કામ પગ મેલવા આવવાનો નહીં, અને પગ મેલશે તો હવે તો રાખવાના નો નહીં જ આપણે એમને.
એમનો સંબંધ કાઢી દેવાનો બે જણાનો આપડે
ઓવા, હમું નહીં કરી નાખવાનો.
હતા જ નહીં.
હા, કોઈ ટોટિયો નહીં મેલવા દેવાનો.
આ વગને પગ આવે ને જ્યાં ઓ ઢેચણમાં કાપી નાખવાનો હોય એમને તો.
હા, સાચી વાત. કાપી નાખવાનો, કારણ કે મારા બાપાના ટોનિયો મારી નાખે એમને.
ઓય હા,
ઉભો.
બોલે ડોકલે મુઢા રાખું બોલે. ઉભો. શું હોય તારે?
બોલ.
અને આ બધું કરી
આ પાટાના આગળ આવ્યો ને તો આ જુદું કરી નાખે.
વાહ, તારા ઘરે હું થોડો આવ્યો હું. હાથ લોબા ના કરે. એમતાજી ઘરે તો, એમતાજી ઘરે તો, તારા ઘરે તો આવ્યો હું.
એ એ એ, હાથ ચાલાકી મત કર, હાથ ચાલાકી મત કર.
ઉભો.
ઉડી બેઠલજી,
લે
હાથ ચાલાકી મત કર.
એ બોલ.
ને એ એ
તારા ઘરે નહીં આવ્યો, તારા ઘરે નહીં આવ્યો. અરે એમતાજી, હું તમારા ઘરે આ જોજો.
અરે એમતાજી, દાદાગીરી તો જો અમને, અમને દાદાગીરી જો, અમને દાદાગીરી જો.
મારા ઘરેથી નીકળવાની ના મારી. મારા ઘેરથી નીકળવાની ના નહીં મારી.
હા તો બડા કર તને કે ભાઈ ના કઈ છે.
ઘરે હું આવ્યો નહીં નીકળવાનું, મારા ઘેરથી નહીં નીકળવાનું. ના પગ તો નહીં મૂકવા દેવાનો.
વચ્ચે ઓય ઓય,
ના ના,
હા તે પગ ને મેલો, એક કામ કરો, તેલ લ્યો, તેલ લ્યો મને.
અલે હું ઉપાડ લાવું, તું તમારા ઘરે નહીં આવ્યો, હું તેલ લાવું.
મારા વાગને પગ તો નહીં મૂકવાનો કદી જિંદગીમાં નહીં મૂકવો.
હો અને હું ઉપાડ લાવું લે, હું ઉપાડ
હેડ,
અને નહીં,
લાવું.
જિંદગીમાં પગ નહીં મૂકવાનો. ના ના, ઉપર નીકળ.
હું બેહો આપણા ઘરે.
જો પેલો લેતા આવો.
તું એ પગ આગળ ના આવતો,
આ બે ઘરે તો હું ઉપાડતો આવું એમને.
માપમાં રહેજો, થોડા માપમાં રહેજો.
એમને ઉપાડતો આવું,
આગળ ના આવતો. આની
વાહ, માપમાં રહેજો, નકર તમારા તો ચોપડો વસૂલ નહીં હું.
ચિંતા ના કરશો.
હા,
હવે બેહો આવો હોય, હું પાણી પાણી લાવું.
બેસરજી,
તું કા પાવર કરી આ ડોકલે મોટું આવડું મોટું હોય ને.
આ ત્યાં અમનો છોકરો વચ્ચે રાખવો પડ્યો અમને. હે,
હું આઈ ગયા હોય કન્યો.
ઓમને હું એકમ પગ તો નહીં મૂકવા દેવાનો હોય.
ઓય પગ ના આબો જોવો એમનો હોય. હા, નકર પગ ઢેચણમાં જ કપાઈ જશે એમના.
અને મૂકવા
એમના
પેલું ઢાણિયું ઢાણિયું તો કણ હતા અહીંયા ના
તું ચિંતા ના કરે, એમને તો દાંતમાં કાઢી રાખ્યા અમે. એ
ખબર એ મને જો ડાકની મુઠાણ કહેવાય, ડાકની ડાકની
બધો બદલો વારસી, એમને ચિંતા ના કરે.
એ ડાકની મુઠાણ કીધો ને, પણ એનો બદલો હું વાંચે.
તું ડોકલી મુટારો જ છી, તું બંધ થા. આ આવડું મોટું હોય ચમચી લોહી હન હેડે આયા.
આ ચમચી, આ ચમચી લોહી મોટું આવા કેમ કરી આટલા બધા યારે?
એ ડાકની મુઠાણો વાત ના કરે. ડાકની મુઠાણો કોને કહી દો?
પાણી આવતા
તને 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 કહું તું બંધ થા લ્યા.
હા હા, કાળ મુખા તું મારા હોમના બે ન કર, મગજ નટુણી હે.
ડોકલી મુટારા, ડોકલી મુટારા,
અમે તો રોટલો ખાય એમ નહીં.
પછી લાફો બોચું આમ કરી નાખીએ.
ગયા. લ્યો પીઓ સોમાની.
ના, માર નહીં પીવું, હમણાં બેસા જ ગયા.
ના બે તો પીઓ.
હા, ઉપર છે.
હા પીઓ.
આ કાળ મુખાનો ને આ કાળ મુખા હું એક જ પગ મેનવાનો.
હા, એમ
આ મામાનો પગ ભાગી નાખ્યો. હું એક પગ હું મેનવાનો ના મેનવાનો, હમણાં તો કાપી નાખવાના.
આપણા આપણા હોમ થાય બહાર રહ્યા.
હોવા આ તમસીના હોમું.
એમને ખબર નહીં આ કોણ હે હજી તો.
આ તો દાદા દાદા કોણ દાદા?
હા દાદા દાદા.
હા હોવા.
અમે એક કામ કરો, હમણાં હાથમાં આવે ને એટલે હાથ પગ બીજા ભાગી નાખો.
અલે આ તો એમતાજી હતા ને, ચેનનું ફોડી નાખ્યું હોય તાન.
ના હોય એટલે કામ કરું છું ને, ફોડા મેળવી હતી ને, અમે પૂરું થયું હતું ને પૂરું થઈ ગયું.
એમતાજી હતા ને, આપણો બખાડો કરવો નતો.
હા, હા, એમતાજીના શરમે આરે બચી ગયા હે.
બંધ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
અલે આ તો
એ પહા ચાલુ થઈ ગયું. એ એ.
લે મરી ગયો લે.
એ બાપા
આ તો મારા જ કપાતા છે ક્યારે શું જાણવું? આવ ચુંદા, તું આ ખાટલો લાય.
ખાટલો પકડ મથુરિયા, ખાટલો પકડ, ખાટલો પકડ.
મથુરિયા આવતા રે, મથુરિયા આ બાજુ આય. બે લ્યા કમલા બે, તું સૌથી મોટો હોય, તારા બુદ્ધિ હક નહીં બે. અમેલ
લે મામા,
બેહો બેહો
બેહો બેહો બેહો, હેલો બેહો
બેહો તમે. આખો ઉભો રહી લે તું આમ થોડો.
બેહો બેહો બેહો.
મારું ઘર હલ્યા.
આ પોસની પાવો છોડાવવા આવે હોય કન.
શું હતું લ્યા? શું હતું સોમલા?
અમે અહીંથી નીકળે ને ત્યાં શું કે અરે ડોકલી મુઠારો અરે
હા,
એ ડોકની મુઢાવ ના કઈ
તો બંધ જ થઈ જા.
અરે ડોકલી બોકલી મુઠાવો નાખે છો. શાંતિ બેહો, શાંતિ બે લ્યા, શાંતિ
ડોકની.
મારા ભાઈને એવું કીધું તો જીભ કાઢી લે.
બે. મારા હવે જીવવાનું થોડું.
બાબા બેહો બેહો બેહો.
અરે બે બે હતા, બે બે.
શું કે ખબર કે અહીંથી નીકળવાનું નહીં.
હા
અમે તો અમના ઘરે આવતા હતા, હેમતાજી ઘરે.
જુઓ આપણો આ તો દારૂ રહ્યો, વના વાદે ના રહ્યા હો. તમે રણમાં રહ્યા છો અત્યારે, ચાર ભાઈ હો, એક થાળી ખો, બરોબર? હવે મારે જીવવાનું થોડું અને તમે હું કામ લોકોની આયો લ્યો.
પણ અરે અમે શું કરીએ કે અહીંથી નીકળે ખાલી અમના ઘરે આવતા હતા.
હવે એમ કરો, તમે એક બીજો માફી માગી લ્યો.
ના મામા, તમારો પંખ તમ બાકી નાખ્યો અમને.
અલ્યા એ તો બાગતા ભૂલથી વાગી ગયો.
હવે જે થવાનું થઈ ગયું એ તારો ભાઈ છે. આ બે ભાઈ, તમે બે ભાઈ હો.
એમના પગ ભાઈ નાખવાના હવે.
નહીં ભાગવા ભાઈ, બે શાંતિ. જેને ભાગ્યો એને ખબર હોય કે હું દશા આવે.
અરે ભાઈ અભરો, આ બાપાનું કેવું મન રાખો હવે.
મારું કેવું મન રાખો,
આપણે બધા નેના ને બાપુ મોટા હી, એટલે તમે બાપાનું મન રાખો હવે.
કાળ મુખાવો એડા ચોકન જતા તમે
અરે ભાઈ દેવાઈજી બાપો છોડાવવા આવ્યા હતા ને એમાં વાજી ગયું હોય યાર.
તમે એકબીજા માફી માગી લ્યો.
વાત કરો હોટે.
બાપો દેવા, બાપો છોડવા આવ્યા ને એ વખત વાગી ગયું હોય એમને.
જો હાથે કરીને ચોર્યું,
તમે આટલા બધા તણે ના થશો.
હાથે કરીને ચોર્યું, તમે એમ કહેવા કે ભૂલથી વાગી ગયું
ભલે મારી વાત તો એવું કહેતા હતા બાપા કે બાપશો નહીં બાપશો નહીં એમ કહેતા હતા.
વિચારવું પડે તારા, થોડું વિચારવું પડે દેતી વખતે.
ભાઈ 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 ચુંડા શાંતિ બે ભાઈ, બે ચાર શાંતિ બે.
એ ચુંડા, તારો ટોટ્યો ભાજી નાખ્યો હું કહી દો અમને.
હવે શાંતિ સમાધાન કરો. હવે મારા રહેવાતું નહીં.
એમ નહીં. હમણો બાપા, અમને તમને હાચુકનો ઢોકો ચોરે તો નતો
બાપા બેહો તમે.
એ ચોર્યો તો બધું ખાડામાં નાખો બાપા. હું કઈ હેરાન કરો મને. કોના એ તો બધા ભેગા થઈને મારું ગળું
હાથે કઈ તો અમે ધોકા મેલી લે.
તાન
દબાઈ દો.
એટલે સોડાવા આવ્યા તા ધોકો વાગ્યો પગે. હાથે કઈ ચોડ્યો?
મારા મનમાં તમે હાથે કરીને દીધો અમારા બાપા
એટલે હાથે કઈ અમે દઈએ.
અને આટલી ઉંમરે ધોકો દેતા શરમ આપી જોવો આપણને. અને વિચાર કરો લગી વિચાર, એ બાપાનું અભરો તમે.
એવું.
વાહ, અને તમે સતી ધાર્યો ધોકા લઈને નાઈ જજો હવે.
ભાઈ હવે બધા ભાઈઓ મળી.
હા તો માફ કરી દેજો.
અમને ભૂલ ચૂક તને માફ કરી દેજો.
એવું નહીં કરવું, થઈ જઈએ ભેગા.
હા હા થઈ ગયું. હા અમને માફ કરી દેજો.
અમને ભૂલ ચૂક માફ કરી દેજો.
બે હતા અમને માફ કરી દેજો.
તો કોઈ વાગ્યું હોય ને.
બેચરજી, તું તો મને બહુ મારી ગયો.
ના ના ના, અને હું શું કહું અભરો, અને તમે આપણે ત્યારે ભાઈ થઈને આ બાપાની સેવા કરીએ, બરોબર?
હા, એમ કહું.
બાપાની સેવા કરો તો આપણને મળશે મેવા, બરોબર?
હા હા.
એટલે લેડો બાપાને લઈ લઈએ હેડો.
અને આ નાણું પીવા ને આપણે આનો એ નાણું પીવા આપણા જોડે નહીં રાખવાનું.
હા
હવે મારી વાત
આ
તારા આબાન નહીં અમાર ઘરે.
સાંભળો. હા, હવે મારી વાત સાંભળો,
જા જા જા. ઉપર ઘરમાં હેન.
ઉપર ઉપર.
મારી વાત સાંભળો. હવે તમારા બધા ક્યારે ભાઈઓ સુખ શાંતિ થઈ જશે.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.